કેમ છો મિત્રો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આહાન વિહાનની મસ્તી ચાલી રહી છે. આ જુઓ શું કરી રહ્યા છે. birthday ગર્લને મારી રહ્યા છે. હા, આજે અમારી પ્રિન્સેસનો છે birthday, તો birthday નું celebration કરીશું આજે. સવારે એકચ્યુઅલી celebration થયું નથી, કારણ કે એને હતી સ્કૂલ. સ્કૂલ જરૂરી છે, એક્ઝામ હતી. સ્કૂલ જઈને આવી, ફ્રેન્ડ્સને મળીને આવી, birthday celebration કરીને આવી, હેપી થઈ ગઈ. ત્યાં તે રિટર્ન ગિફ્ટ્સ આપ્યા ફ્રેન્ડ્સને, ચોકલેટ્સ આપી, એટલે એલેક્સા હેપી, એના ફ્રેન્ડ્સ હેપી. હવે એલેક્સાની સરપ્રાઈઝ મળવા જઈ રહી છે. એક તો સરપ્રાઈઝ મેં સવારે જ આપી દીધી, તે જે એને પહેર્યું છે આઉટફિટ. એલેક્સા, અહીંયા આય, બતાય. આ છે એલેક્સાએ કપડાં પહેર્યા છે, એ મારી ચોઈસ છે, હું લાવી છું કાલે એની માટે birthday ગિફ્ટ. અને એક બીજું એની માટે birthday ગિફ્ટ છે જે એના પાપા લાયા છે, જે એને હવે મળશે. અને આપણે આહાન વિહાનને પૂછીએ કે તમે શું લાયા દીદી માટે ગિફ્ટ? આહાન, દીદી માટે શું ગિફ્ટ લાવ્યો તું? શું ગિફ્ટ લાવ્યો છે? ક્યારે હેપી birthday કરીશ તું? હા, ક્લેપ કર તો, ક્લેપ ક્લેપ કરીશ? વિહાન, તું તું ક્યારે કરીશ? Vihaan, happy birthday to you કજે, હેપી birthday to you. બંને રમતના મૂડમાં જ છે અત્યારે તો. અતુલે પૂછે શું ગિફ્ટ લાયા છે. અતુલ, શું ગિફ્ટ લાયા તમારી પરી માટે?
જે છે એ મારી છોકરીને ગમે એવું છે, પણ એ આમ તો રિવીલ કરીશું. અત્યારે બોલી દઈશ તો સાંભળી જશે કે ગિફ્ટ શું છે, તો અત્યારે હું કંઈ નહીં કહું.
કઈ વાંધો નહીં, હવે ટૂંક સમયમાં આપણે જોઈશું શું ગિફ્ટ છે. એલેક્સા, તું અહીંયા આવી જા પહેલા, પહેલા અહીંયા આવી જા. એને પકડવી પડે. એને શું એટલી બધી cake ખાવાની એટલી ઉતાવળ છે કે એનાથી રાહ નહીં જોવાતી. જ્યાં પપ્પાને કે ફિયાને ફોન કરીને બોલાવી દે. જે તમને કહ્યું હતું, અત્યારે તો અમે કોઈને બોલાવી શકીએ એમ નથી, કારણ કે ચાલુ દિવસમાં તો કોણ આવવાનું છે? અમારા રિલેટિવ બધા દૂર રહે છે. તો બાજુમાં જ છે મારા એક નણંદ, જે મેં તમને કહ્યું હતું કુસુમબેન, એમને બોલાયા વગર કેમ ચાલે? એમને બોલાવીશું, એમના બે તોફાન મિલને બોલાવીશું અને મસ્તી કરીશું. વિહાને બોલો કાઢી નાખ્યું એનું ટોપું. કાંઈ એ પહેર પહેર, પહેલે પહેલે ઉપર ચાલ, પહેલે જલ્દી. આને શું પહેર્યું છે? કેપ. આને કેવું લાગે છે? મસ્ત લાગે છે. અરે મારા આનો તો વટ પડી ગયો. વાવ, વિહાન, વિહાન તે બી પહેરી લીધું? વાહ, મસ્ત લાગે છે. હેપી birthday ટુ you કરો તો. Happy birthday to you, happy birthday to you. એની મસ્તીમાં જ ખુશ છે આહાન તો. આહાન શું કરે છે? ના કઢાય બેટા, બસ હવે આ લોકોનું કાઢવાનું પહેરવાનું ચાલુ જ રહેશે, તોડીએ નાખશે એટલી વારમાં, એ ખબર પડતી નહીં.
ઓય, હેપી birthday કરજે.
<laughs>
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Didi.
Photo જોઈને લાગે છે આ બે આટલા માસૂમ, ક્યુટ અને શાંત હશે, બિલકુલ નહીં.
Happy birthday to you. ચલો ચલ ચલ.
યાર, ચલો લાવો પહેરાવું. બેટા, કાઢવાનું ના હોય.
વાહ વહાન, કમ here, કમ here.
લાય, આઈ જાઓ, આઈ જાઓ.
મસ્ત છે. નો નો, નહીં કાઢવાનું, નહીં કાઢવાનું. આઈ જા, આઈ જા, આઈ જા જલ્દી જલ્દી. ચલો, દીદીને હેપી birthday કરો. ચલો, આઈ જાઓ. કરજે, હેન્ડશેક કરતો, હેન્ડશેક કરતો. Happy birthday to you, happy birthday to you કરતો.
ચલો, બંને જોડે આવી જાઓ, બંને જોડે આવી જાઓ. ચલો. એ લાવ.
આ મારું પૂંછડું છે પાછળ ને પાછળ.
કાઢી કાઢી નહીં, કાઢીશ નહીં, કાઢીશ નહીં બેટા.
બસ, એના પપ્પાની ડ્યુટી ચાલુ હવે. બે ફોટા સારા આવી જાય ને અતુલ, ખાલી ત્યાં સુધી રાખે તો સારું છે.
ઊંધું ભરાયું છે, ઊંધું.
હા, બસ.
એલેક્સા, તારું કેવું છે? એનું પપ્પા લાયા એ ગમ્યું તને? હમ
Yes.
તો કાઢતા નહીં, ફોટા પડાવજો.
જો, પેલા એ કાઢી દીધું હે.
લાવો યાર, લાવો, ચલો.
Give me that.
ના, કાઢીશ નહીં,
બસ, દીદી પાછા પાછા ફરીને ભરાવશે, પણ એ તો કાઢી જ દેવાનો છે.
It's keep turning his head round.
નથી કાઢવાનું.
Hey, you.
No નો.
Don't do that.
એ મસ્ત લાગે છે, મસ્ત લાગે છે, મસ્ત.
<laughs>
આ તો મારો પોમલો છે, પોમલો છોકરો.
જો.
Don't do that. હજુ
એલેક્સા જ્યારે આટલી હતી ને ત્યાં બેના કરતા ડબલ મસ્તી હતી એની. આ બેની તો હવે એમ લાગે છે ઓછી. શું કેવું હતું?
હા,
એ ના ચાલુ કરું.
બોલો, કીધું કે નહીં કુસુમબેન આવવાનું?
આવે છે, જમવા બેઠા છે.
બોલો, અમારા કુસુમબેનને જમવાનું ચાલુ છે. અમે તો ક્યારે જમીશું ખબર નહીં.
લાવો ને બેટા, કેમ કાઢી નાખે છે?
વિહાનભાઈ છે ને, વિહાનભાઈ બહુ મસ્તીના મૂડમાં છે. વિહો, એ મારું વિહુ, મારું ક્યુટી, જલ્દી જોતો.
હવે હવે કાઢીશ નહીં. ના ના. આમ જો, આમ જો, કેમેરામાં જો, કેવું લાગે છે? મસ્ત લાગે છે.
વાહ, અને ક્લેપ કર દો, ક્લેપ કર દો. Happy birthday to you,
હે, happy birthday
Happy birthday to you, birthday to you.
happy birthday
happy birthday dear Alexa, happy birthday to you.
happy birthday.
Para para para, પાપાને પહેરવું પડે, પહેરવું પડે, પહેરવું પડે, પહેરવું પડે, પહેરવું પડે, પહેરવું પડે.
ના, મારા વાળો પકડશે ના બેટા, ના ના પહેરી મારી સાઈઝ નથી.
યે! <laughs>
ચાલો ચલો, બધા આપણે બધા
ચલો, હવે cake કાપવાની તૈયારી કરી લઈએ. તો અમે હવે પાર્ટી માટે રેડી થઈ ગયા છે. હવે આ લોકોએ બ્લુ બ્લુ પહેર્યું તો મારે બી પહેરવું પડે ને, એટલે હું ચેન્જ કરી નાખી.
Matching matching
Matching matching matching family.
અમારે મેચિંગ છે, આના મેચિંગ નથી.
ના, પણ મેચિંગ family તો ના કહેવાય, આહાન વિહાનનું નથી મેચિંગ.
હવે
અને એ લોકોનું કરાવાય બી નહીં, થોડી વારમાં બગાડી પાછું એનું એ, એના કરતાં બરાબર છે જે છે.
એ
શું કહેવું?
શું મસ્તી કરે છે? મને માનો છો કે
બસ મારો મારો પપ્પાને મારો જ, તમે મારો બદલો લેશે. મોટા થવા દો. નહીં આહાન વિહાન, શું કરવાનું તમારે? પપ્પા જોડે પપ્પા જોડે મસ્તી કરતો, બિશુમ બિશુમ કર દે, બિશુમ બિશુમ કર દે પપ્પાના.
ના ના, બે તો નહીં પાડું.
વિહાન, ડાયનોસો ડાયનોસો ડાયનોસો
ડાયનોસોર નહીં, ક્રોકોડાઇલ.
બોલો, સારું ભલે હો. ક્રોકોડાઇલ, યે birthday વાઇબ્સ.
આ ક્રોકોડાઇલ છે.
હવે જોજો, આહાન વિહાનનો ડાન્સ ચાલુ થઈ જશે થોડી વારમાં. ચલો, birthday સોંગ્સ કરો કરો કરો.
ચલો, ડાન્સ માટે આપણો એમનું ફેરસ સ્પિનિંગ કે
અમારો ફેવરેટ કોર્નર છે, પણ ફોટો જોવા તો લાગે છે હું નતું લાવું. છોકરાઓ પહેલાંની લાઈફ ને છોકરાઓ પછીની લાઈફ, ગ્રુમિંગનો કંઈ મોકો જ નહીં. એ લોકોનો ફેવરેટ વિડીયો છે આ.
દો દો બધા.
બંને ડાન્સ કરશે હવે. વિહાન કરો તો. આહાન, રાઉન્ડ રાઉન્ડ ના કરીશ, ચક્કર આવો, ચક્કર આવો. ડાન્સ કરો, ડાન્સ. આ ચક્કર ગોળ ગોળ ફરવાનું આને જ શીખવાડ્યું આ છોકરીએ. શું કે શું મજા આવે ગોળ ફરવામાં. વી આહાન, ત્યાં જોવાનું નથી ભાઈ. આમ આવો, પાછા આવો, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ થોડા. ટીવી નજીક ના જોવાય. પાછું આજે બંનેને રસીનો દિવસ હતો, બંનેને વેક્સિનેશન થયું છે હાથે અને પગે, એટલે એટલો ડાન્સ નહીં કરે કારણ કે થોડું પેન હોય, સોજોને થોડો આવ્યો છે પગે રસીએ. પણ આજે ડૉક્ટરે કંઈ જ લગાવવા માટે ના પાડ્યું છે, કાલથી બરફને એવું તમે કંઈક ઘસી શકો. એટલે આજે થોડું પેનમાં છે ને એટલે ડાન્સ નથી કરી રહ્યા. નહીંતર આ બંને માઇકલ જેક્સનને પાછા પાડી દેવા છે. શું કહેવું આહાન વિહાન, માઇકલ જેક્સન બનવાનું છે? હા, આ હા, આફ્ટર આટલા પેનમાં આપણે ઊભા ના થઈએ. એક ઇન્જેક્શન લીધા પછી મારી હાલત તો ખરાબ જ થઈ જાય છે. મને તો ઇન્જેક્શન જોઈને જ બીક લાગે છે. બંને બે બે ઇન્જેક્શન લઈને બેઠા છે તો એમ રમે છે છોકરાઓ છોકરાઓ. હું તો જોઈ જ નહીં શકતી ઇન્જેક્શન આપે. અતુલને જ પકડવાનું ને અતુલને જ જોવું પડે. મારું તો મોઢું મોઢું જ ફેવરેલું હોય. હું છોકરાઓને ઇન્જેક્શન આપે એ નહીં જોઈ શકતી, રોવે. અમારો વિહાન તો ઓછો રોયો તો અભી અમારા આહાન થોડું રોયો, પછી મારા જોડે આવીને ચૂપ.
મારું જ નહીં કરવું.
birthday ગર્લ રાહ જોઈ રહી છે ને કુસુમ ફિયાની, આવતા જ નથી નહીં કે ફટાફટ આવો, મારે cake ખાવી છે.
હવે જે આવ્યું હતું એ રવા દે, એના પર જે આવશે.
હા, ચેક કરો બસ.
વિહાન, મોઢામાં હાથ નહીં, છી છી કાઢ દે. No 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 no. ઊભો રે, ઊભો રહેજે, મારાથી જ બીવાય છે આ સાલો.
હા, નો કરો.
આહાન બોલી એટલે કાઢી દેશે પાછા ખરા, પણ ફરીથી એનું એ જ કરવાનું.
ના, ફરીથી નહીં. ના
એ કહે છે માની તો લીધું ને એકવાર પપ્પા કહ્યું તો.
ફરો.
સ્પિનિંગ સ્પિનિંગ ચાલુ. શું શું મજા આવે છે ફરવામાં, શું મજા આવે વિહાન?
નો.
આ છે ને આ છોકરી શીખવાડ્યું સ્પિનિંગ સ્પિનિંગ, પછી ડાઈ બની જશે. એલેક્સા, તને ખબર છે તું પહેલું શું બોલતા શીખી હતી? મમ્મા કે પાપા? બોલ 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 બોલ.
બાબા.
આ છોકરીઓ છે ને બાપોડી જ હોય, શું કેવું? પપ્પા જ બોલતા શીખી હતી, સાચી વાત છે, પપ્પા જ. અને આ બંને આ બંને બી પપ્પા જ બોલતા શીખ્યા છે. મને તો કોઈ મમ્મા ફર્સ્ટ આમ એવો અહેસાસ જ નહીં થવા દીધો કે મમ્મા બોલે.
આવી ગયો.
ચલો.
મારો ફર્સ્ટ વર્ડ આમ મને એમ લાગે મા હું કહી શકું કે ફર્સ્ટ વર્ડ.
મમ્મા, ચલો.
બધા આઈ જા.
બોલો, આટલું બધું રાહ જોવડાય ને અમારા વીઆઈપી આવી ગયા. બાજુ બાજુમાં જ રહે છે, બાજુમાં જ, તોય આટલી બધી વાર. એલેક્સા, પાડતી નહીં હો બેટા.
ઓકે, ચલો મારો દીકરો.
વિશુ, હાય કરો.
ચલો.
હાય કરો, હાય કરો.
હાય હાય.
હાય.
ચલો, ભરાઈ દો એરું, એ ભરાઈ દો. ચલો, હેડ ઉપર ભરાઈ દો. એલેક્સા, અન્વિકા નીચે બેસાડ દે, નીચે બેસાડ દે, એને ભરાઈએ.
ચલો, sit down.
લાવો ભાઈ આપીએ.
ચલો, કેપ લાવ એનું. ચલો મમા, પ્લીઝ.
ચલો, અન્વિકાનું કેપ લાવો, અન્વિકાને ભરાવો.
હાલો
વિજય નહીં હતો, બોલાવો.
ના મારી.
કહી દઉં.
ચલો અંબિકા, આ નીકળી ગયું.
પપ્પાના ભરાઈ દે.
બનાવ્યો
એ આપી દે, એરું બીજું લઈ લે, એ ભરાઈ દે.
ના છે.
આહાન, વિહાન, તમારે ભરાવાનું હે? ભરાવાનું છે, ભરાવાનું છે. એ મામા ભરાશે, આપી દે, મામાને આપી દે, ભરાશે.
ઓકે, લે લે.
છોકરીઓ કેટલી એક્ટિવ, હું ખાલી હું તમને બતાવું. આ અમારે દસ મહિનાથી ચાલતા શીખી ગઈ, બોલો. અને આ વરસ ઉપરથી ત્યારે ચાલતા શીખ્યા, આળસુ છોકરાઓ.
એ ભાઈ,
ચાલો.
અન્વિકા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, જલ્દી
ચલો.
આઈ
જલ્દી આઈ જા. આ
યે, વાવ!
Happy birthday! હવે રવા દે.
એ હેપી birthday કહે છે, તને શું કહેવાનું?
Thank you.
Thank you.
Happy birthday. Thank you. માના કર.
એને સવારે કેવું મસ્ત લખીને મોકલ્યું હતું, હેપી birthday to you.
ચાલુ.
એને એને ખબર જ નહીં હજુ, એને જોયું નહીં, સ્કૂલ ગઈ હતી ને.
સરપ્રાઈઝ.
એલેક્સાનું સરપ્રાઈઝ છે. cake તો એ જોઈ ગઈ, પણ ટોયઝ એનું સરપ્રાઈઝ છે હજી. જો અમારા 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 છો
ના ના ના.
તૈયાર થઈને આવી જાઓ ને, તું બોલાવે
એ ચલો ચલો ચલો, cake માટે રેડી થઈ જાઓ.
તોય આવી જાઓ
ચલો,
ચલો, ટેબલ લઈ લો.
નાખીને આવી જાઓ, હેડો જલ્દી
ટેબલ.
ટેબલ લઈ લો, ટેબલ લઈ લો. ચલો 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 ચલો, જાઓ જાઓ જાઓ.
આવો ને જલ્દી.
Side, everyone.
જમવા લેટ થાય.
હા, જમવા લેટ થાય
Side. બાબા રે.
પછી. આહાન સરખું કરાવું.
આનું ક્યાં ગયું? આનું ક્યાં ગયું?
વાહ વાહ,
હા, રહ્યું હે મશીન ઉપર પડે.
અલેક્સા, લઈ જા.
અમારી ઢબુડી મસ્ત મસ્ત.
ક્યાં છે?
જો બતાવું તને કેવું લાગે છે, જોજે.
મમ્મા.
લો, વિહાનને બી પહેરાવો. ચલો,
મસ્ત મોબાઈલમાં પેલું ગીત છે, બમ બમ બોલે, બધો નાચી જાય.
લે.
જો પેલા આહાન.
તો આહાન તો મારે કાઢવાની તૈયારી કરી દઈશ.
Happy birthday.
એનું birthday નથી, એલેક્સા દીદીનો.
હેપી birthday એલેક્સા દીદી, એલેક્સા દીદી નો birthday છે.
Hi, Daddy.
Alexa દીદી.
Oh, green. Green. Green.
એ ક્વીન છે આજની ક્વીન.
Green turtle.
હા,
Green turtle.
અમારે અન્વિકાનું ફેવરેટ કામ કામ છે ને, અમારે કાચ તોડવાનો.
Happy birthday, mommy.
એક દિવસ તોડીને જ રહેવાની એ નહીં.
Happy birthday, Daddy.
Anvika, શું કેવું? ફેવરેટ જગ્યા, ફેવરેટ જગ્યા તારી નહીં? જો આહાને તને કંપની આપો. જો
કોને નહીં ગમતું?
આહાન,
કશું ના થાય.
Zero.
જો ચાલ્યા, ઉપડ્યા ઉપડ્યા.
દીદી કાઢે છે, દીદી કાઢે છે.
જે દીદી તો ભરાયું, દીદી તો એમ કા કંઈક નવું હ, તે તો કાઢતી જ નહીં.
હા,
અહીંયા.
એને કે કંઈક નવું નવું લગાવ્યું છે. જો
આને શું કાઢે, આને સેટ થઈ ગયું. આ જો
એલેક્સા, છુટ્ટી રમવા દે બેટા.
હાય.
ઉતાર દે, ઉતાર દે, નીચે ઉતાર દે.
અન્વિકા. હાય. તોડી નાખ્યું.
આ બધા તો રાવા દે.
તોડી નાખ.
આ.
આહાન, નહીં કાઢવાનું, નો. આહાન,
ટેબલે અથડાય.
ઓય,
એ વિહાન, આ cake મૂકવાની છે, ત્યાં ગાડી નહીં ભાઈ, મૂક.
ગાડી નહીં બેલું. એ ઓય, નો નો પેલું
ગાડી બની ગઈ ઢોલ હવે.
ત્રણે ત્રણ ઉભા રહો, ત્રણે ત્રણ નો જોડે પાડો.
ના.
એક જણ જે કરે ને બધાને કરવું જ હોય નહીં. નો આહાન, નો, દીદીને નહીં.
ટોપી એ ટોપી કરીને કરે ચલો, ટોપી પહેરીને.
કોને નહીં લગાવું?
મારે વિહાન તો મારે કશું જ ગમતું નહીં આને. વિહાન, વાહ, અરે વાહ
જો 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 જો
વાહ
વાહ વાહ.
જો જો જો.
વાહ.
વાવ, લુકિંગ બ્યુટીફુલ. એના થોડી ફીટ પડે લાગે છે.
ના ના,
મારી દીદી, મારી એસાની.
હા, ફોટો પાડો.
એ ના હોય ને તો એરું એરું ને એનું અન્વિકાને જવા દો.
નાનું મોટું હોય ને તો ગાલમાં એમને સેટ છે બધા.
એવું.
હેપી birthday મારા બ્રધર તો.
અન્વિકાને હોયથી ફીટ જ થયું હોય તો, પણ એનું રબર એવું ના હોય લાગે.
ચલો. આયા.
આગળ સરખું
આ આ આ આ આ ખુશ થઈ ગઈ.
આવી ગયા વિજય તૈયાર થઈ લે.
ખોલો.
વિજય, જલ્દી બસ પસંદ આવી ગયો.
છે.
હા, હું cake લેતી આવું.
મારી ના, મારી હેપી birthday.
અન્વિકા, આ બાજુ જો. અન્વિકા,
દાદુ નાખ્યું
હે અન્વિકા, અન્વિકા,
આ છે એલેક્સાની cake.
દાદુ.
ચલો હવે કટ કરીએ. ચલો એલેક્સા, રેડી? cake કાપા લે. શું પકડી રાખ હમણાં, આલજો દીદીના.
હા.
તું લાવી હતી ને એલેક્સા માટે?
ખોલવાની ખોલવાની, એલેક્સા ખોલવાની બેટા, એલેક્સા ખોલવાની.
પકી રાખ, પકી રાખો. ચલો, હવે cake કાપીએ.
એ ફૂંક મારો.
પેલા make a wish.
Birthday to you.
Knife હાથમાં આવી જાય ના લઈને કરાય બેટા. આવો, ચલો ચલો, બ્લો કર દો કેન્ડલ.
એ ઓ- થોડો બ્લો કરો.
Happy birthday to you.
Happy birthday Happy birthday to you. Happy birthday dear Alexa. Happy birthday to you.
May God bless you. May God bless you.
બધાને ખવડાવી શકાય.
Happy birthday to dear Alexa.
ખવડાવું.
Happy birthday to you.
Happy birthday. Seven years.
નહીં લગાવો. સેવન યર થઈ ગયા, સેવન યર હે ને?
યસ, બિગ બિગ થતી જાય છે એલેક્સા તો.
બિગ ગર્લ, અમારી એન્જલ.
અન્વિકા, હવે નેક્સ્ટ મંથ તમારો birthday છે.
હવે બધાના કાઉન્ટડાઉન ચાલુ છે.
એક પછી એક બધાનો આવશે. હા, ઓકે, ચલો, વિશુને ખવડાવો ફરીથી થોડી.
આ ખાવ છે.
એ ખાવું છે? આપો આપો, એરું આપો. વેફર ખાવી છે, વેફર બિસ્કીટ. આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ દેખાડો શું લખ્યું છે એમાં.
Happy birthday Alexa.
આમ ફરાવો ફરાવો, મમ્મા નહીં દેખાતું. યસ, હેપી birthday Alexa. કોણ ખાશે? વિશુ. વાહ, કેવું છે વિશુ, કેવું છે? યમ્મી.
પાછળ પીકોક લખ્યું છે.
ચલ એલેક્સા, આવી જા જલ્દી.
એલેક્સા, મમ્મા ખવડાવો, ચલો.
એલેક્સા.
મમ્મા ખવડાવે, મમ્મા.
વિશુ, આવી જા બેટા આ બાજુ.
અને હું તમને
આટલું નાનું લે, આટલું નાનું લે, આટલું નાનું લે. એવું નહીં લેવું મોટું, આ નાનું લે ને.
તમને બહુ નહીં ભાવતું?
મને ભાવતું નહીં એવું નહીં, મારે ખાવા નથી.
પર ખાવતો પર.
ખાવું પડે.
વિશુ, વેઇટ.
હમ હું તારું ગિફ્ટ તાર લેવાનું? ગિફ્ટ લેવાનું કે નહીં આપવાનું? નહીં આપવાનું એલેક્સા, ના, નહીં આપવાનું.
લેવાનું. આજે મારો birthday તો મારો લેવાનું.
ચાલશે ને ગિફ્ટ? ચાલશે ને? આપવું પડશે. જો પેક નહીં કર્યું હો, જેવું આવ્યું એવું ને એવું જ છે.
હા.
ચલો ખોલો, શું આવો જુઓ.
ચલો, અનબોક્સિંગ ઓફ ગિફ્ટ. વિશુ, વેઇટ, આગળ આવજો બેટા.
વાવ, આખું
વિશુ, આગી કસ. વિશુ, આગી કસ બેટા.
વૈશાલી, આ બે લોકો હાથ જ એટલે તું તારો
આ તું આમ થોડી વાર જતી રહે બેટા.
એલેક્સા, શું છે? ગેસ તો કર.
પેપા પિગ ટોય પણ આખું family નું.
આખું family.
કે બતાવો, ચલો.
હા,
તને ગમ્યું?
યસ.
તો પપ્પાને thank you કહો. ચલો, કોણે મંગાવ્યું?
Thank you પપ્પા.
Welcome.
Vishu, બેસો ને બેટા, બેસેલી રે હવે અને મોઢું સાફ કર.
એ વાઈટ બ્રશ વાનું હો, એ વાત કરી.
કોણ?
વિશુ થોડા કઈ જાય બેટા, બેટા. આ બધાનો વિશુનું બધાનું બધું સાફ થઈ ગયું ને એ માં સરખા બરાબર.
એ જોચ છે ડાયનોસોરની જોડે.
હા,
ડાયનોસોર જોચના ડાયનોસોર બહુ ગમે.
એવું છે. ભાઈ, આપણે પેપા પિગ તો એમાં ખબર ના પડે. તું બધાને તું બધાને બતાય એ કોણ કયું છે એમ કે.
અરે
ખોલ ત્યાંથી, ગાંઠ પે બાજુ છે.
હેલ્પ જોઈએ?
લાય.
વિશુ, બેસ એક બાજુ.
ત્યાં ફિયા ખોલી આપ. આપ
વિશુ, તને બતાવ બેટા, બીજું થઈ જવાનું.
કુસુમ બેન એને ખોલી આલજો. હવે તો આપ તેડે લઈએ. જા, પપ્પા ના આપે એવું હોય તો.
વિજય, આને એકાદી લ્યો ને.
ના ના, વાંધો નહીં.
હવે ખોલી આપો ફિયા, કાંઠ ખોલી આપો તને.
ઉભા રહો, મળી ગયું, મળી ગયું, મળી ગયું.
સાંભળ, ફિયા ના આપ, ખોલી આપો તને.
યસ. ખોલીએ છે, ખોલીએ છે કુસુમ
આ છે ને એ કે ને.
આપણી સેટ થઈ ગયું.
હમ શું છે? જલ્દી, કોનું નામ શું છે બધાને કહો. ચલો, અમારા ઘરમાં આખો દિવસ આ જ ચાલતું હોય, પેપા પેપા. કોણ છે એ?
ત્યાંથી ત્યાંથી એ એમનો ઓફિસમાં જાય.
નજીક જઈને બતાય, કેમેરા નજીક, કેમેરા નજીક જઈને બતાય,
અહીંયા એક પોકેટ બી છે.
કેમેરા નજીક જઈને બતાય.
આમ ફર, આમ ફર, આમ ફરીને બતાય.
Happy birthday.
આવો બોલ.
Happy birthday. Teddy pig છે.
ડેડી પીગ. પછી
અને એ ઓફિસમાં જાય વર્ક કરવા.
ઓફિસમાં જાય છે.
આ મમ્મી પિગ.
મમ્મી પીગ. પછી
પેપા એની જોડે ટેડી લઈ.
અમારા ઘરની પેપા રહી નહીં,
અને આ ચોચ એના જોડે ડાયનોસોર.
જ્યોર્જ પીગ.
ચલો, હવે પેલી ગિફ્ટ બી ખોલી દો.
ચલો, હવે વિશુએ શું આપ્યું, ચલો એ પણ ચેક કરીએ.
ઊભી રે.
જો, હવે આ એના ટોયસ ભલે રહ્યા, રમવાના આ બે જ છે.
ઓ વાંધો નહીં.
ચાલુ.
પપ્પા પેલું
સીધે સીધા આમ ખોલ દે બેટા. એ આમ કરી.
બનાવ.
હમ.
શું છે અલેક્સા, ગેસ કરો.
શું છે?
ઓ, અતુલ, આપણે લાવવાના હતા એ જ છે.
શું છે?
Mini laptop.
ઓ વાવ, મેં આજે જો વિચાર મંગાવવાનો.
હા, આજે જ, હા, આજે જ વિચાર્યું તો મંગાવવાનું.
અહીંયા અહીંયા અહીંયાથી આ દબાવીશ ને.
એ અતુલનું એક કીબોર્ડ બગડ્યું છે ને, તો લઈને બેસી જાય છે ને કે હું મારું વર્ક કરું છું, ઇમ્પોર્ટન્ટ વર્ક.
કીબોર્ડ છે.
તો હવે એનું ઇમ્પોર્ટન્ટ વર્ક આમાં કરશે એલેક્સા, નહીં એલેક્સા?
ચાલુ કરી જુઓ.
વાવ, ઓહો હો હો, એલેક્સાને તો સુપર ગિફ્ટ મળ્યું છે.
વાવ, કે
આમાં જો
ચલો,
thank you
change થાય,
વિશુને thank you કહી દો
ભૈયા.
અહીંયા ચેન્જ થાય, અહીંયા ચેન્જ થાય, આ ચેન્જ થાય, આ ચેન્જ થાય.
જલ્દી જલ્દી. તો બસ હવે એન્જોય કરી લીધો birthday. હવે cake ખાઈશું, ભૂખ લાગે છે, જમવા માટેનું પ્લાન કરીશું. તો પછી મળીશું મારા બ્લોગમાં. આ રીતે જ મારો બ્લોગ જોતા રહેજો. એલેક્સા એના ટોયસ જોઈને બહુ ખુશ થઈ ગઈ છે. એ હવે રમશે, એ આવવાની નથી વાત કરવા માટે. તો ત્યાં સુધી આવજો.